હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે મેથીના ગોટા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં મેથી લઈ લીધી છે દોઢ કપ. તો દોઢ કપ મેથી લઈ લઈશું આપણે. હવે એને બે ત્રણ પાણી આપણે ધોઈ લઈશું, જેથી દળ બધો નીકળી જાય. તો આ રીતે પાણીમાં આ રીતે મેથીને એડ કરી પછી આ રીતે ધોઈ લેવાની છે આ રીતે આપણે. હવે આ રીતે બે ત્રણ પાણીએ ધોઈને પછી ટોપ ટોપામાં કોરી કરી લેવાની મેથીને, જેથી બધું પાણી નીતરી જાય. તો એકવાર ધોઈ ગઈ છે તો બીજી વાર આપણે ધોઈ લઈશું અને આ રીતે આપણે પોરી કરી લઈશું. તો અહીંયા બે ત્રણ પાણી આપણે ધોઈ લીધી છે મેથીને. આ રીતે આપણે ટોપલીમાં કાઢી લેવાની કાનાવાળી, જેથી વધારાનું પાણી બધું નીકળી જાય. તો હવે આપણી મેથી કોરી ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈશું. હવે ચટણી બનાવવા માટે આપણે બેસનની ચટણી બનાવવાની છે. તો બે ચમચી આપણે બેસન લઈ લઈશું એક બીજા મોટા વાસણમાં. હવે આપણે બેટરમાં થોડુંક પાણી એડ કરીશું અને ગાંઠા વગરનું બેટર બનાવી લઈશું સરસ એવું. હવે બીજું આપણે ગાંઠા વગરનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે બીજો અડધો ગ્લાસ પાણી એડ કરીશું. હવે આપણે ચટણીનું બેટર આ રીતનું રાખવાનું છે. હમણાં આની અંદર જ મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરીશું, એક ચમચી જેવી ખાંડ એડ કરીશું, અડધું લીંબુ એડ કરીશું આપણે. હવે બધું મિક્સ કરી લઈશું. આ રીતે તમે લીંબુની જગ્યા પર લીંબુના ફૂલ બી એડ કરી શકો છો. તો હવે આપણે વઘારી લઈશું ચટણીને. હવે ચટણીને વઘારવા માટે આપણે કઢાઈમાં એક પરી તેલ લઈ લઈશું. હવે તેલ હવે તેલ ગરમ થઈ ગયું છે, થોડી થોડીક રાઈ એડ કરીશું. હવે રાઈને તતડવા દઈશું. હવે રાઈ તતડી ગઈ છે, થોડી હિંગ એડ કરીશું, થોડી લીમડો એડ કરીશું, ચારથી પાંચ નંગ. લીલા સમારેલા મરચાં એડ કરીશું, ત્રણથી ચાર નંગ. તો આ રીતના મેં કટ કરી લીધા છે. હવે શેકી લઈશું આપણે આને પહેલાં. હવે આપણું મરચાંને એવું શેકાઈ ગયું છે. હવે આપણે બેટર એડ કરી દઈશું એની અંદર. કરી લઈશું એને અને થોડીક હળદર એડ કરી દઈશું. એને થોડીક થીક થાય ને ત્યાં સુધી ઉકળવા દઈશું આપણે. આપણે વચ્ચે વચ્ચે હલાવતા જઈએ, મિનિટ ઉકળવા દઈશું એટલે થીક થઈ જશે આપણી ચટણી. અને આને કઢી બી કહેવાય છે. તો દસ મિનિટ આપણે ઉકળવા દીધી છે. જોઈ શકો છો, એકદમ થીક આપણી ચટણી થઈ ગઈ છે રેડી. જોઈ શકો છો, આ રીતની આપણે થીક રાખવાની એટલે ભજીયા જોડે ખાવામાં મજા આવે આપણે ચટણી. હવે બે ચમચી જેવા ધાણા એડ કરીશું અંદર અને મિક્સ કરી લઈશું. તો આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આને સાઈડમાં મૂકીને ભજીયાનું બેટર બનાવી લઈશું આપણે. હવે ભજીયાનું બેટર બનાવવા અહીંયા દોઢ કપ આપણે મેથી લઈ લઈશું, જે ધોઈને રાખી હતી ને એ. હવે એની અંદર આપણે બેસન એડ કરીશું. તો અહીંયા બે બાઉલ મેં બેસન લઉં છું, તો બે બાઉલ આપણે બેસન એડ કરીશું. હવે એની અંદર લીલું લસણ એડ કરીશું ત્રણ ચમચી જેવું આપણે, જેથી લીલું લસણ એડ કરવાથી જેથી ટેસ્ટ અને સ્વાદ સારો આવે ભજીયામાં આપણે. હવે ધાણા એડ કરીશું, ત્રણ ચમચી જેવા મેં ધાણા લીધા છે અંદર.
હવે એની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે એની અંદર એડ કરીશું ચપટી હળદર, જે જરીક જ એડ કરવાની છે, ચપટી જેટલી. જો તમે વધારે હળદર એડ કરશો તો આપણા ભજીયા એકદમ લાલ પડી જાય છે, જેવા મૂકે ને એવા લાલ થઈ જાય છે. તો આપણે થોડીક જ હળદર એડ કરવાની છે. હવે તીખાસ માટે આપણે લીલા મરચાં એડ કરીશું. આગળ વાટેલા મરચાં એડ કરીશું. તો બે ચમચી મેં મરચાં લઉં છું. તમારે ઓછું તીખું ખાતા હોય તો ઓછા મરચાં એડ કરવાના. અહીંયા તીખા છે એટલે બે ચમચી એડ કર્યા છે. હવે થોડોક આદુનો ટુકડો એડ કરીશું, જેથી આદુનો ટુકડો એડ એની અંદર સ્વાદ સારો આવે છે આદુ એડ કરવાથી. તો છીનીને એડ કરી દેવાનું છે થોડોક આદુનો ટુકડો આપણે. હવે છીની લીધું છે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. હવે સરસ મિક્સ કરી લેવાનું છે આપણે ભાજીની અંદર. તો ઘણાને આ મેથીના ભજીયા કડવા લાગતા હોય છે અને અમુક જણને કડવા સારા લાગતા હોય છે અને અમુકને કડવા વધારે લાગતા હોય છે. તેના માટે આપણે બે ચમચી જેવી ખાંડ એડ કરીશું, જેથી મેથીને બેલેન્સ કરશે, કડવી લાગશે ને તેને. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અંદર અને આપણે થીક બેટર બનાવી લઈશું પહેલાં એનું સરસ એવું. પડે બેસનની તો અંદર બેસન એડ કરી આપવાનું થોડુંક, તો જેથી મેથી વધારે હોય ને તો ભજીયા આપણા સારા લાગે. તો હજુ મેં એક કપ બેસન એડ કરીશ. તો અહીંયા એક બાઉલ મેં બીજું બેસન એડ કરી દીધું છે થોડુંક. તો મેથી વધારે હોય ને તો આપણા ભજીયા ગળામાં ડચુરા ના વરે. તમે એમને એમ ચટણી વગર પણ ખાઈ શકો છો. મેથી વધારે હોય ને તો પોચાને સરસ થાય છે આપણા ભજીયા. હવે આ બેટરને આપણે હમણાં થીક જ રાખવાનું છે, પછી જોઈને આપણે એડ કરીશું એની અંદર પાણી, કે દસ મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો છે. તો ઘણા લોકો એમ કહે છે આપણા જારીદાર ભજીયા કેમ નથી બંધ, ભજીયા નથી થતા. તો આપણે એ ટીપ પણ બતાડીશું આગળ, તો સ્કીપ કર્યા વગર તમે આખો ફૂલ વીડિયો જોજો મારો. હવે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું આપણે એને. હવે રેસ્ટ આપે આપણે દસ મિનિટ થઈ ગયું છે બેટરને. આપણું બેટર સરસ એવું થઈ ગયું છે. હવે આપણે મિક્સ કરી લઈશું. હવે એની અંદર ચપટી સોડા એડ કરીશું આપણે. હવે આપણા ભજીયામાં જારીદાર થાય એના માટે આપણે અડધું લીંબુ નિતારીશું આ રીતનું. હવે મિક્સ કરી લઈશું બધું આપણે. તો અડધું લીંબુ નિતારવાથી ભજીયામાં ખટાશ નથી આવતી. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ગરમ તેલ એડ કરીશું થોડુંક. હવે એક ચમચી જેવું આપણે ગરમ તેલ એડ કરવાનું છે ભજીયામાં. આપણા ભજીયા સરસ બને. હવે મિક્સ કરી લઈશું પહેલાં આપણે એને. આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને તરી લઈશું. તો આગળ તરવા માટે મેં પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે મરચાં તરી લઈશું. હવે આપણા મરચાં તરાઈ ગયા છે તો પ્લેટમાં લઈ લઈશું આપણે એને. હવે આપણે ભજીયા તરી લઈશું. આપણું તેલ સરસ ગરમ જ છે. હવે થોડું થોડું બેટર લઈને આપણે ભજીયા એડ કરી દઈશું અંદર તેલમાં આ રીતે.
આ રીતે આપણે ભજીયાને એડ કરી દીધું છે. હવે ઉપર આવે ધીરા તાપે તરાવી દઈએ અને પછી એની જાતે ઉપર આવશે એ ભજીયા તરાઈને, પછી જ આપણે પલટાવવાના. તો આ રીતે આપણે ઉપર આવી જાય, બે મિનિટ તરાવા દઈએ અને પછી તો હવે આપણે એને પલટાઈ લેવાના છે આ રીતે. અને સરસ એવા તરાવા દઈશું જેથી અંદર સુધી ચડી જાય આપણી ભાજી અને ચણાનો લોટ. એ રીતના આપણે તરાવા દઈશું ધીમા તાપે એને. તો આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણા ભજીયા સરસ તરાઈ ગયા છે. તો આ રીતનો કલર આવે ને ત્યાં સુધી તરાઈ લેવાના છે. તો હવે આપણે ભજીયાને લઈ લઈશું, તરાઈ ગયા છે તો તેલ નિતારીને. પછી આપણા ભજીયા એકદમ કોરા છે, બહુ તેલ નથી ભરાયું અંદર. હવે આ રીતે આપણે બધા ભજીયા તળ લઈશું. તો આપણા ભજીયા તરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે પ્લેટમાં આપણે ભજીયા લઈ લઈશું. હવે મરચાં લઈ લઈશું, આપણે ભજીયાને લઈ લીધા છે તો. હવે ડુંગળી લઈ લઈશું આ રીતની સ્લાઈસ કરેલી. હવે ચટણી લઈ લઈશું આપણે. તો આપણી સરસ એવી થીક ચટણી બનીને રેડી થઈ ગઈ છે, થીક. તો આપણા મેથીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. તો તોડીને બતાવું તો સરસ એવી જારી પડી છે ભજીયામાં આપણે. તો મેથીના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.